શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ વિદ્યાનગરના વાર્ષિક મહોત્સવ અને શાકોત્સવમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલના ચેરમેન શ્રી દેવપ્રકાશ દાસજી સ્વામી તથા અન્ય મહાનુભાવ હાજર રહ્યા હતા. સાથે સાથે શાળાના આચાર્ય શ્રી નંદન પટેલ, શિક્ષકગણ, વાલીગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના કાર્યક્રમની શરૂઆત સંતગણ દ્વારા સર્વ અવતારી ભગવાન સ્વામિનારાયણના ભજન, કીર્તન અને આરતીથી થઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ એન્કરિંગ કર્યું હતું. સંતગણ અને અતિથિશ્રીઓનું સ્વાગત પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો અને અનેક વાલીઓએ માનવ જીવનનું મૂલ્ય સમજીને રક્તદાન કર્યું હતું. શાળાના વાર્ષિક મહોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓએ જુદા જુદા ડાન્સ અને નાટક કરીને શ્રોતાઓનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
Uh, Jai Swaminarayan to my all the stakeholders and all the viewers. Uh, today in the Gurukul, Sri Swaminarayan Gurukul International School, we are celebrating that is Shak Utsav and annual event, that is culture event. Uh, લગભગ બધાને જ જ્યાં કે ખબર હશે કે સ્વામિનારાયણ ગુરુકુલમાં શાક ઉત્સવનું મહત્ત્વ શું છે, કે જ્યાં શાક ઉત્સવનું મહત્ત્વ સંતોએ બહુ સારી રીતે ઓવરઓલ બ્રીફિંગ્સમાં નંબર ઓફ ટાઈમ્સ એ લોકોએ ત્યાં સ્ટેજ પરથી વારે ને અવારનવાર એ લોકો બોલ્યા હોય છે. એવી જ રીતે શાક ઉત્સવના સાથે સાથે, રાઈટ, અમારો એક એન્યુઅલ કલ્ચર પ્રોગ્રામ બી એની સાથે અમે ગોઠવવામાં આપ્યો છે, જેની અંદર અમારા સ્ટુડન્ટે different kind of acts and different kind of performance prepare કર્યા છે for their parents, for our stakeholders. Apart from this, અમે આખા વર્ષે જે અમારા સ્ટુડન્ટ્સે અચીવમેન્ટ કર્યા છે, રાઈટ, અને આર્ટ એન્ડ ક્રાફ્ટની અંદર જેને કે આપણે ક્રિએટિવિટી કહેવાય, તો એમાં છોકરા તરફથી એક આખી ટનલ બનાવવામાં આવી છે, જેનું નામ આપણે ક્રિએટિવ ટનલ તરીકે આપેલું છે, and that entire tunnel is prepared by our students only. So આજના પ્રોગ્રામનું મહત્ત્વ એટલું જ છે કે આખા વર્ષ છોકરાઓએ જે મહેનત કરી, ફાઇન, આખા વર્ષ છોકરાઓએ જે અહીંયા સ્કૂલની અંદર જે એમને પરફોર્મન્સ આપ્યું, એ મારા પેરેન્ટ્સને એકચ્યુઅલી એક માધ્યમથી, ફોટોના માધ્યમથી, કાં તો અમે કંઈક વોટ્સઅપ પર મેસેજ કરતા હોય એના થ્રુ જ એ લોકોને જાણ થતી હતી, કારણ કે મારી ટોટલી એક રેસિડેન્શિયલ સ્કૂલ છે, રાઈટ? તો રેસિડેન્શિયલ સ્કૂલના એક હેડ ઓફ the institute તરીકે અમારી ફરજ બને છે કે આખા વર્ષે અમે જે કર્યું એ અમે પેરેન્ટ્સની સામે બી ડિસ્પ્લે કરીએ. So this is one way to display the entire hard work throughout the year, what student have done, and we have represented the same hard work on the stage and as well as their creativity in the form of tunnel. <clears throat> Thank you. Jai Swaminarayan.
નમસ્કાર, હું doctor Priyesh Gandhi, vice chancellor, sigma university, Vadodara. આજે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે રેસિડેન્શિયલ સ્કૂલ છે, એમાં શાકોત્સવ અને એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અ, આપ સૌ જાણો છો કે વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં ભણતા હોય કે કોલેજમાં ભણતા હોય, એમનો આખું વરસ અ, અ, શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જ હોય છે અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સિવાય પણ એમને ઘણી બધી અ, અલગ અલગ ટાઈપની પ્રવૃત્તિઓ, જેમ કે કલ્ચરલ એક્ટિવિટી હોય કે પછી કોઈ એનું ડાન્સની એક્ટિવિટી હોય કે કોઈ એની પોતાની કોઈ બી એનર્જી હોય, એને આ એન્યુઅલ ફેસ્ટના માધ્યમથી અ, સમાજ પ્ર- અ, માટે અથવા એમના પેરેન્ટ્સને શોકેસ કરતા હોય છે. તો આ ઇવેન્ટમાં આજે હું ગેસ્ટ ઓફ ઓનર તરીકે અહીંયા પ્ર- આવ્યો છું, તો આ પ્રસંગ રૂપે હું શાળાને, અ, શાળાના પ્રિન્સિપાલને, અ, તમામ અ, સ્વામિનારાયણના સંતોને, અ, ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓએ આ પ્રસંગ રૂપે શાકોત્સવ અને એન્યુઅલ ફેસ્ટનું આયોજન કર્યું છે અને જેથી કરીને અ, વિદ્યાર્થીઓને ખાસ એક દિવસ એવો મળે કે જેમાં તે લોકો સેલિબ્રેટ કરી શકે, પોતાની અ, અલગ અલગ ટાઈપની પ્રવૃત્તિઓથી પોતાનું ટેલેન્ટ બહાર કાઢી શકે છે. જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત.
Thank you.